થેપલા અને ચા, ગરમ ગરમ નાસ્તો. વાગ્યા છે સવારના સાડા આઠ. હવે જો આ લોકો આવવાનું ચાલુ કર્યું, જોયું?
ખુલ્લું હોય ને એટલે હું અત્યારે ખોલી નાખ.
હમ એ ચિડિયા ઘરે ક્યાં હે?
આ કે ઝૂ જ લાગે છે અહીંયા.
હે,
એ કે ઝૂ જ છે અહીંયા.
શું છે?
Zoo zoo.
Okay. Hello, good morning, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે અત્યારે સવારના નવ અને બસ હું એક ગોંડલ શૂટ છે ત્યાં જવા માટે નીકળું છું. Amba Amba, good morning.
Amba Amba, Good morning.
Ready?
પેલા પેલા જાગી ગયા.
જાઉં છું ગોંડલ, શૂટિંગમાં જાઉં ગોંડલ.
હા,
કેમ આજ મોડું મોડું?
આજ ઓલી દવા લીધી હતી ને દાવડા સાહેબની, એની હિસાબે મોડી ઉઠી.
હા, ઘેન હોય ને શરદીની. અત્યારના લીધી દવા?
કઈ હાટું એવી
હે,
અત્યારે દવા લીધી?
અત્યારે દવા લઈ લીધી જઈમાં પેલાની.
લઈ લીધી. જયમાં પેલાની હતી એ કઈ?
જઈમાં પેલાની અત્યારે સવાર નૈણા લઈ લેવાની હતી સવારની.
ઓકે, હાલો.
અંબા.
અંબા અંબા.
માઇકને મોબાઈલ લીધા ને તમે?
મેં કીધું કન્ટિન્યુ હજી વોકિંગ ચાલુ હોય છે તારું.
વોર્મઅપ જ લેવાનું હોય, નાહી ધોઈને પછી પરસેવા થોડા વાળવાના.
લ્યો લ્યો, તો કેટલા રાઉન્ડ માર્યા હતા?
આઠ દસ.
આઠ દસ.
ઓલા કાકા આવ્યો ગોતતા ગોતતા મને, ભાઈ તમે ક્યાં રહ્યો છો? અહીંયા અગિયારમાં. હું નહીં, એટલે મારા મોટા ભાઈ રે, હું હમણાં આવે. એટલે કે તમે બે બે ચક્કર મારીને બે ગયા ને, એટલે કે ડાઉટ ગયો કે.
હમ હમ
મેં ને બે એટલા માર્યા, ત્યાંથી જ બે વાર નીકળ્યો. બાકી હું આઠ વાર આમથી આમ આમથી આમ આમથી આમ આંકડો કરતો હતો.
માણસ અમુક ખરેખર ગજબ હોય. આ જણને મેં કેટલી વાર કીધું સ્કૂટર આમ રાખવાનું ઓલી બાજુ, એ હું કહું તો લઈ લે, બાકી અહીંયા જ રાખે.
મેં તો હા વિચિત્ર.
સાફ સફાઈ વાળા ભાઈ છે.
ગોંડલ જવા માટે અમે કોટડા સાંગાણી વાળો રસ્તો લીધો છે યશભાઈના કહેવાથી, કાંઈ ટ્રાફિક નહીં હોય, પણ આ રોડે હવે ચક્કાજામ છે. સ્પીડ બ્રેકર ઉપર ઊભા હતા. આ જો આ હાલત છે. એક તો રસ્તો ખરાબ, ઉપરથી જામ, ખુફિયા રાસ્તા જેવું છે બધું. ત્યાંથી ઉતારે ને ત્યાંથી ચડાવે ને. શું છે, રસ્તાનું કામ ચાલુ હતું.
વચ્ચે કાંઈક હા અહીંયા.
રેડી?
એકમાં દસ છે અને બા બેસી ગયા છે જમવા. ભગવાનની થાળી ધરાઈ ગયો છે. દાળ ભાત, સૂકી ભાજી, રોટલી ગરમ.
હા,
છાશની અમને ના આવી છે એટલે છાશ કેન્સલ.
ગરમ રોટલી સરસ લાગે.
હમ જમી લે પછી સરસ નીંદર આવી જાય ગાબા.
શિયાળામાં તો ગરમ જ ખવાય.
હમ દાળ હોય એટલે છાશ ન હોય તો હાલે કા, નકર આપણને કોરું કોરું લાગે જમવાનું.
દાળ જ પ્રિય છે.
અમારે છાશની બે સાસુ વહુને મનાઈ છે. અમાર વગર કોઈ છાશ પીવે જ નહીં, આમ બે જ પી.
હા, ડોક્ટરે ના પાડી છે.
તો.
જી રામેશ્વર પરોઠામાં જમવા. આ સલાડ, પાપડ અને જો આ ભીડ છે, જમે છે બધા. જો આવી ગયું જમવાનું, ઢોકળી, લસણિયા બટાટા, છોલે, ઊંધિયું અને ક્રિસ્પી પરોઠા. હું જોવો
પિક્ચર જોઉં છું.
કયું?
નામ તો હું ભૂલી ગઈ.
આજે રવિવાર છે, સ્ટેશનરી ત્રણ જગ્યાએ જોઈ પણ બંધ છે. પછી મને આજ રવિવાર
રાત બંધ થઈ જાય, ન જાય પણ રવિવારે.
સન્ડે એટલે પાછું આવ્યું.
જમી લીધું.
આટલું વહેલું?
હમ.
આટલું વહેલું?
હા, શિયાળો છે ને એટલે ભૂખ વહેલી લાગે.
ઓકે. બાજીમાં જે ગાંઠિયાનું શાક ને ભાખરી. હમ વાગ્યા છે માત્ર સાત. બપોરે ગોંડલમાં ફેમસ રેસ્ટોરન્ટ છે, ત્યાં શૂટ પતાવીને અમે જમ્યા અને પછી
આ તો વોટર ફાસ્ટિંગ હતું ને યશભાઈ નું.
ઓલા ભાઈ આગ્રહ કર્યો, જમી લીધું.
શું યશભાઈ, તમે મારી ઇન્સ્પિરેશન હતા.
આ આનંદભાઈ કે ન્યા તમારે જાર જાર મું હોય, ઓલા ભાઈ ધરાડતી કે હાલો તમે નહોતું કીધું જમવાનું?
શું આનંદભાઈ શું? હા, શું?
એવું તો શરૂઆતમાં મારે બહુ થતું.
એટલે મેં તને આગ્રહ કર્યો હતો.
મેં આ તમે આગ્રહ નતો કર્યો, ઓલા ભાઈ એટલો આગ્રહ કર્યો, તમારી સામું જોઈ કે આ ભાઈને પૂછો એમ.
હા,
તો મેં તો તમને ના પાડી હતી એકવાર.
એ
એક વાર ના પાડી એને. હમ
શરૂઆતમાં આવું મારી યારે થતું કે હું વિચારું પછી મને ભૂખ લાગે તો હું ખાઈ લઉં, એટલે it's okay.
ના ના, એવું કાંઈ
એવું તો થાય. અઘરું છે ફાસ્ટિંગ કરવું, ખબર છે તમને? એમ તમને ખબર છે, હું જ્યારે ફાસ્ટિંગ કરું ત્યારે મને સૌથી વધારે ઢોસા અને પાણીપુરી ખાવાનું મન થાય. અને એના માટે હું એમ વિચારું કે આ અઠવાડિયે હું બધું ખાઈ લઉં છું, આવતા અઠવાડિયેથી કાંઈ નહીં ખાઉં. પછી આવતા અઠવાડિયેથી કાંઈ ન થાય અને બધું તો ખવાઈ ગયું હોય ઓલરેડી એમ કરીને.
એ વાત સાચી, એવું થવું જોઈએ, પણ ટૂંકમાં કઈ એવું નથી. જો હું કાલથી તમે મને કયો હાલો આ આનંદબેન કયો કે શૂટિંગ ન હોય, આખો દિવસ હું રહી દઉં, એમાં કાંઈ વાંધો નહીં.
હમ થાય.
એ મારથી ના ન પડે, આગ્રહ કરે ને કોક, એમાં ના હું ન વળીએ કોઈ પણ.
હા, એ તો તમને ખબર છે, આનંદ ના નથી પાડી શકતા. હું એમ કહું ના ના નાસ્તો કરીને જાજો, તો એ કરી જ લે પછી.
ઈ થમ્સ અપમાં કેવું એમને એના જેવું.
એના જેવું છે, કોઈ આગ્રહ કરે તો માન આપવું પડે આપણે એને.
એમને આ કેમ જવાનું હતું આપણે? કઈ કોના લગ્નમાં પહોંચી ગયા?
હા, જમણી અહીંથી
ખબર નહીં કોના છે એ તો.
ચાલુ થઈ ગયું.
કેટરસનો વિડીયો છે.
આજે વિચાર્યું અમે કે ગમે ના લગ્નમાં જાય.
મારા મેરેજમાં જે ભાઈનું કેટરસ હતું ને, કેટરિંગ હતું ને, એટલે આજ એમનું ફંક્શન છે અને એમનું શૂટ કરવાનું છે, એટલે આવ્યા છે. આજનું ટૂંકમાં લાસ્ટ શૂટ છે આ.
અમે એક મેરેજમાં આવ્યા છીએ અને બહુ સરસ સેટઅપ છે એનું, હમણાં હું બતાવું. અમારા મેરેજમાં જેમને કર્યું હતું ને ધ્રુવભાઈએ, એમનું જ છે અહીંયા સેટઅપ. અને આમ તો ફાઉન્ટેન તો આપણે બહુ જોયા હોય, પણ અહીંયા એક ચોકલેટ ફાઉન્ટેન બહુ મસ્ત છે, બતાવું.
રબડી સાવર હોય, રબડી સાવર ખાઈ વાર અંદર એ રબડી સાવર, ચોકલેટ નહીં.
ચોકલેટ ફાઉન્ટેન જોયું? અચ્છા, ઓકે. અમને
my mistake.
યશભાઈ કે મને એમ કે વ્હાઈટ ચોકલેટ ફાઉન્ટેન.
આગેથી તો જજ જ કર્યું મેં.
કાંઈ વાંધો નહીં. જોઈ શકો છો, આ સેટઅપ છે એમનું. આ સૂપનું છે, ઓલી સાઈડ ઇટાલિયન ને પિઝા છે, આ વચ્ચે સ્વીટ્સ છે, પણ છે એકદમ મસ્ત.
આમ તો મારે ઓલું કરવું પડે ને.
આ છે ને રબડી સાવર છે. હમણાં બધું કાર્યક્રમ શરૂ થાય એટલે કઈ.
અમને એમ કે ચોકલેટ છે એટલે અમે પેલે ચોકલેટ કહી દીધું.
હા, એટલે એટલે રબડી સાવર.
સ્ટોપ કર્યો.
પોટેટો રોસ્ટી.
મારું ફેવરેટ બાબુજી, ચીઝ વાળો બટેટાનો પુડલો.
હાથમાં કઈ પડ્યું.
वो एक बीकानेर की रीढ़ की हड्डी पर एक फोड़े की तरह था
શું ખાવ છો? સિંગ
और लोग दुखी थे घर।
ખાઈ લીધું?
હા, ઓલો રસો છે એટલે વાટકામાં કાઢીને મૂકી દેજે, અંદર મૂકવું હોય તો.
હાલો, મૂકી દઉં. શું કહો છો આ?
પાણી પાણી.
પાણી. હમ હળદર વાળું.
હું
હા મોય, જો કેટલું ધ્યાન રાખવામાં આવે છે. એવું નથી કે અમે ખાલી મીઠાઈ જ ખાઈ. જો આ હેલ્થનું અમે એટલું ધ્યાન રાખીએ છીએ. સુવા પહેલા ગરમ હળદર વાળું પાણી, બરાબર ને?
ગરમ.
વાહ, આ આવી ગયું મીઠું. આ મીઠાને પેલા ગરમ પાણીમાં ઓગાળ નખાય બા.
એ ઉબળશે, પાણી બહુ ગરમ છે.
એમ. હા હા, ફોરેનરની જેમ કરો છો બાકી. એ હા, બે જાવ, હાલો, તમને દઈ દઉં ને કપ.
ના, હું અહીં ઊભા ઊભા જ પી લઈશ
એમ
કપથી.
ઓકે, ચાલો,
અચ્છા, ગુડ નાઇટ.
ગુડ નાઇટ. ઘણા લોકો મળ્યા તમારા, બાને અંબા અંબા કહેજો.
અંબા અંબા, ખૂબ ખૂબ મારા અંબા અંબા.
હમ ચાલો, હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.